નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર. અત્યારે આ જોઈ શકો છો કે આપણું એસ્કોટ, એમાં તમને બતાવી દઈએ કે અહીંયા જે એનું પ્રી ક્લીનર આવે, એર ક્લીનર, કે જે એન્જિન સુધી શુદ્ધ હવા પહોંચાડે, જે કચરો ક્લીન કરીને, તો એની સર્વિસ કરવાના છીએ. અને આપણે પણ ઘણી વખત જોતા હશું કે જે સર્વિસ છે એ લેટ કરાવી અથવા તો ઘણી વખત લાપરવાહી આપણી પણ હોય કે ક્યારેક આપણે જલ્દીમાં હોઈએ અને માત્ર એન્જિન ઓઇલ ચેન્જ કરાવીએ, પરંતુ જે મેકેનિક કે જે કોઈ પણ હોય એને આ બધી વાતોનું ધ્યાન ન રાખી અને એની લાપરવાહીનું જે નુકસાન છે આપણે જ ભોગવવું પડતું હોય છે. કે અહીંયાથી જો કચરો જો આ જે લાઈન છે પાઇપલાઇન, એમાંથી જો એન્જિનમાં જાય તો આખું એન્જિન ડેમેજ થઈ જાય છે અને કહેવાય ને કે સીઝ થવાના પણ ચાન્સીસ વધી જાય છે. તો આપણે પણ કહેવાય ને કે સર્વિસ તો વચ્ચે એન્જિન ઓઇલ ચેન્જ કર્યું, પરંતુ ત્યારે જલ્દી હતું એટલા માટે આપણે આ ઓઇલ ચેન્જ કરવાનું ત્યારે ન રાખ્યું કે એમ કે પછી કરી નાખશું, પરંતુ એનું પરિણામ તમે જોઈ શકો છો. આગળ વિડીયોમાં બતાવી તમને કે આને જ્યારે આપણે કાઢીને કે જે આ બાઉલ હોય છે, પ્રી ક્લીનર નીચેનો જે બાઉલ હોય છે, એને જ્યારે કાઢીને તો ત્યારે એમાં ઓઇલથી ભરેલ હોવું જોઈએ. જે આપણું કેટલે સુધી ઓઇલ હતું તો કે માત્ર અહીંયા સુધી ઓઇલ હતું, એટલે આ જે ઉપરના બાઉલમાં પણ ઓઇલ ભરેલ ન હતું. અને આ તમે કચરો ને આ બધું જોઈ શકો છો, અંદર જમા થઈ ગયો છે આખો. આમાં પણ એ રીતનું જ હતું, જે થોડું ઘણું ક્લીન કર્યું છે અને ઓઇલ હતો એ આખો રગડા જેવું બની ગયું હતું. અહીંયા સુધી તો નુકસાન ન હોય, પરંતુ નુકસાન ક્યારે જાય જુઓ, આ જાળી છે, આમાં પણ આખો આ જે ધૂળ મટ્ટી કચરો જે છે એ આખું જામી ગયું છે. જુઓ, જાળી આખી પેક થઈ ગઈ છે. તો આ મોટું નુકસાન છે. પણ કહેવાય ને કે હજી સુધી અહીંયા સુધી આ કચરો નથી આવ્યો. આમાં તમે જોઈ શકો છો કે આ હજી કહેવાય ને કે પાઇપ છે અંદરની સાઈડ ક્લીન દેખાય છે હજી, પરંતુ જો થોડોક સમય હજી લાપરવાહી રહી હોત અને કહેવાય ને કે આનો સર્વિસ કરવાનું જો વિચાર્યું જ ન હોત, કારણ કે આજે એન્જિન ઓઇલ ચેન્જ નથી કરવું, માત્ર આ જ ઓઇલ ચેન્જ કરવાનું હતું, તો કહેવાય ને કે આ આખું કચરાથી જામ થઈ, કેમ કે હવે ઘણો ટાઈમ હાલત તો આખું કોરું થઈ જાત અને પછી જે રજકરણો છે એ પાઇપલાઇન દ્વારા એન્જિનમાં જાય અને એન્જિનને ડેમેજ કરી નાખે. તો ચાલો કે આ બધું આ રીતનું જે દેખાઈ રહ્યું છે તો ને એક વખત સફાઈ કરી નાખીએ અને પછી તમને બતાવીએ કે સફાઈ કર્યા પછી આ બધું કઈ રીતનું ચમકી રહ્યું છે. અને જો આવી રીતે ટ્રેક્ટર ચાલે તો ટ્રેક્ટરની તાકાત પણ ઓછી જાય, કેમ કે અહીંયાથી હવા મળવાનું ઓછું થઈ જાય, એટલે ઘણી વખત પ્રશ્ન રહે કે અમારું ટ્રેક્ટર એટલી તાકાત નથી આપતું. એટલે કે આમ તો ઘણા બધા કારણ હોઈ શકે, એમાંનું એક કારણ આ પણ હોઈ શકે છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો અને તમને બતાવીએ કે આખું આ ક્લીન થઈને કેવું લાગી રહ્યું છે. તો એના માટે વિડીયો પૂરેપૂરો જુઓ. તો મિત્રો, એકદમ પાણીથી સફાઈ થઈ ગઈ છે, પહેલાં ડીઝલથી સફાઈ કરી. તો ચાલો એક વખત આને હવે હવાનો પ્રેશર મારી અને સુખાવી લઈએ અને પછી તમને બતાવીએ કે કેવી કન્ડિશન છે આખી. હવે તમે જોઈ શકો છો કે આ જાળી છે એ એકદમ નીટ એન્ડ ક્લીન, અંદરનો પાઇપ પણ ક્લીન, જાળી પણ ક્લીન, અને એના બાઉલ તમે જોઈ શકો છો કે જેમાં આપણે ઓઇલ રાખીએ છીએ એ પણ એક બધું ક્લીન કરી નાખ્યું છે. તો ચાલો હવે આ બધું તમને ફિટ કરીને આગળ વિડીયોમાં બતાવીએ. તો આ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે, હોસ પાઇપ લાગી ગયો છે એનો. હવે આમાં ઓઇલ નાખવાનું છે નીચે બાઉલમાં. આ બાઉલમાં એકદમ નીટ એન્ડ ક્લીન નવું ઓઇલ નાખવાનું હોય છે આપણે. તો ચાલો થોડુંક નાખ્યું છે, તમને વધારે નાખીને બતાવીએ. તો જોઈ શકો છો આ વિડીયોમાં, હમ એકદમ ફ્રેશ ઓઇલ છે આ, જુઓ તમે. આ વાટકી ભરાય એનાથી થોડુંક જ ઓછું આપણે રાખવાનું હોય છે. જુઓ આ, હા, આ લેવલ ફૂલ થઈ ગયું.
થોડુંક વધારે છે તો આપણે જો કાઢી લેવાનું, ભલે કોઈ પ્રોબ્લેમ ન હોય પણ ઉપર આપણને હવા મળી રહે એટલો ઓઇલ આમાં રાખવાનું હોય છે. તો આવી રીતે હવે નવું ઓઇલ નાખી અને ફિટિંગ કરી દઈશું. તો વિડીયો કેવો લાગ્યો એ તમે જરૂર જણાવશો અને તમે પણ તમારા ટ્રેક્ટરમાં આ રીતે સમયસર સર્વિસ કરાવો ત્યારે આ વાતોનું ધ્યાન રાખશો, જેથી કરીને તમારું જે સાધન છે એ લાંબા સમય સુધી તમને જે કામ છે એ આપતું રહે અને ખોટા ખર્ચથી તમે બચતા રહો. તો મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ધન્યવાદ.